જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો જોઈ લો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. આજે જવાનું છે, જાણી છે એટલે નકળંગ ભગવાનના મંદિરે જવાનું છે. તો બ્લોગમાં તમે જોડાયા રહેજો, તો કઈ કઈ જગ્યા કટ લઈએ છીએ તમને બતાવશું. જો પરેશભાઈ જઈ રહ્યા છીએ, જો. જો મિત્રો, આપણે નકળંગ ભગવાનના મંદિરે આવી ગયા છીએ.
100 રૂપિયા ઠાકોર પ્રતાપજી અગ્રાજી તરફથી મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ગામ વડોદર. રાઠોડ જગાજી નોનાજી નેસડા તરફથી 100 રૂપિયા મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ દાદાશ્રીનો. રામ ભરોસે 100 રૂપિયા મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ દાદાશ્રીનો. રાઠોડ ભેરાજી જોરાજી તરફથી 100 રૂપિયા મળે છે.
જો આપણે
ખૂબ ખૂબ ધન્યવાદ દાદાશ્રીનો.
તો આપણે આકાશભાઈની બંને જણા ઢાબા ઉપર આવી ગયા છે વિડીયો બનાવવા માટે. તો જો આકાશભાઈ ફોટા પાડેલા છે અમારે. જો આ બાજુ નકળંગ ભગવાનનું મંદિર છે. વસ્તી ખાસી બધી વસ્તી આવી છે. આ બાજુ બતાવું તમને, જોઈ લો. આ બાજુ આકાશભાઈ ફોટા પાડે છે. આ બાજુ જોઈ લો, વસ્તી ખૂબ છે. ને હજી એક આપણે બ્લોગ ઉતારવાનો છે, એ રાત્રે આવશે. મોઢેટાનું ને નેસડાનું બગદર આવવાનું છે, એનો પણ બ્લોગ ઉતારીશું આપણે. તો જો આપણે ઢાબા ઉપર આવી જશે વિડીયો બ્લોગ ઉતારવા માટે. જો આપણે ઢાબા ઉપર છે અને આ નેચે વસ્તી છે જેટલી, જુઓ આ વસ્તી જાય છે દર્શન કરવા માટે, જોઈ લો તમે. આ અમારા આકાશભાઈ જુઓ, આમ કશું બોલે એમ નહીં.
તો મિત્રો, રાતના અમે બહુ જોરદાર મેળો ભરાવાનો છે.
હા,
વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. અને અશ્વદોડ બહુ જ જોરદાર અહીંયા ઉજવવામાં આવે છે અને બહુ જોરદાર નાઇટમાં મેળો ભરાય છે. લાખોની અને હજારોની પબ્લિક.
લગભગ આપણે રાત્રે પણ બ્લોગ ઉતારીશું. નેસડાનું મોઢેઠાનું બગસર આવવાનું છે, એનો બ્લોગ ઉતારીશું આપણે રાતે. અને આપણે દાડે આવ્યા છે, બેસતા વર્ષના દાડે મેળો ભરવાનો છે આજે. અને કાલે ભાઈ બીજનો પણ મેળો હશે, જોઈ લો. ફાઇનલી ગાઈસ, તો આપણે ઘરે આવી ગયા છે, જોઈ લો. અને આપણે બ્લોગનો એન્ડ લાવીએ છીએ. તો મળશું બીજા બ્લોગમાં. જય માતાજી. ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા બ્લોગમાં. જય માતાજી.